બાઇબલમાં એક એક પૈગંબર, એક એક પ્રેષિતો એટલે કે ઈસુના શિષ્યો, તો એ લોકો બધાએ એમની શ્રદ્ધા દ્વારા, પ્રભુ પ્રત્યેના એમના કમિટમેન્ટ દ્વારા, એમના જીવનમાં આવેલી એક એક કસોટીને એમણે શ્રદ્ધાપૂર્વક જે રીતે એમાંથી એ લોકો આગળ ગયા, ઇન્સ્પાયરિંગ છે આપણા માટે, આપણને પ્રેરણા આપી જાય છે એમનું જીવન. તો એક હીરો આજે આપણે લઈએ છે, સેન્ટ પોલ, સંત પાઉલ. હવે સંત પાઉલ એ સંત પાઉલ થાય છે અથવા પાઉલ બને છે એ પહેલા એ સાઉલ હોય છે. ઇંગ્લિશમાં કહે છે સોલ એન્ડ પોલ. તો સાઉલ એ એક એવી વ્યક્તિ છે કે જે હાઈલી એડ્યુકેટેડ, ખૂબ જ વિદ્વાન વ્યક્તિ છે. મોશે દ્વારા પ્રભુએ જે નિયમો આપેલા એ બધા જ નિયમો એ સાઉલ પાળતા હતા. એ જ્યારે સાઉલ હતા ત્યારે નિયમો પાળવાની બાબતમાં એ બહુ જ ચુસ્ત હતા, ચુસ્ત, બધા જ નિયમો પાળે અને એ બીજાનું પણ ધ્યાન આપે કે કોણ આ નિયમનો ભંગ કરે છે. જે વ્યક્તિ એ નિયમનો ભંગ કરે એને આ સાઉલ એ શિક્ષા કરવા માટે, શિક્ષા અપાવવા માટે હંમેશા જાગૃત રહેતા હતા. હવે જૂના કરારનો નિયમ એટલે કેવો? દાખલા તરીકે કોઈએ તમને લાફો માર્યો તો તમારે સામે લાફો મારી દેવાનો. કોઈએ તમારી આંખ કાઢી તો તમારે એની આંખ કાઢી લેવાની. માનો કે વ્યભિચાર કરતા કોઈ પકડાઈ જાય તો જૂના કરારના નિયમ પ્રમાણે એને પથ્થરે ને પથ્થરે મારવાનું, મારી નાખવાનું એ, એ, એ વ્યક્તિને. તો આ સાઉલ જે હતા એ આ બધા નિયમો પોતે બી પાળતા હતા અને લોકો પાસે પણ પડાવતા હતા. ઈસુના મૃત્યુ પછી ઈસુના શિષ્યો જ્યારે શુભ સંદેશની ઘોષણા કરતા હતા, શુભ સંદેશનો પ્રચાર કરતા હતા, તો ઈસુનો નિયમ તો શું હતો? માફી આપો, પ્રેમ કરો. યોહાનના પુસ્તકમાં આઠમા અધ્યાયમાં એક વ્યભિચારી સ્ત્રીનું ઉદાહરણ આવે છે કે એક સ્ત્રી હોય છે જે રંગે હાથ પકડાઈ જાય છે વ્યભિચાર કરતા. એટલે એક સભાગૃહમાં એક સભાગૃહમાં ઈસુ ઉપદેશ આપતા હોય છે. તો એ વખતના શાસ્ત્રીઓ, ફરોશીઓ આ બધા એ સ્ત્રીને પકડીને એ સભાગૃહમાં લઈ આવે છે, જ્યાં ઈસુ લોકોને ઈશ્વરના રાજ્યની વાતો કરતા હોય છે. હવે એ લોકો ઈસુ પાસે લઈ આવે છે અને પછી ઈસુને પૂછે છે કે શાસ્ત્રમાં તો આવી સ્ત્રીને પથ્થરે પથ્થરે મારી નાખવાનું કીધું છે. અને ત્યારે ઈસુ શું કરે છે? ઈસુ એ બધાને એવું કહે છે કે સારું, શાસ્ત્રમાં તો આવું લખ્યું છે, પણ જે નિષ્પાપ હોય, જેણે એક બી પાપ ના કર્યું હોય, એ આ સ્ત્રીને સૌથી પહેલો પથ્થર મારે. હવે દુનિયામાં કઈ એવી વ્યક્તિ હોય કે જેણે બિલકુલ પાપ ના કર્યું હોય? એટલે એ બધા લોકો, શાસ્ત્રીઓ, ફરોશીઓ, એ બધાએ ઈસુની આ વાત સાંભળી કે જે નિષ્પાપ હોય તે પહેલો પથ્થર મારે. એટલે ઈસુ હતા, વ્યભિચાર કરતા પકડાયેલી સ્ત્રી ત્યાં ઊભી હતી અને આ આખું ટોળું હતું. હવે એ લોકો વન બાય વન એ સભાગૃહમાંથી બહાર નીકળી જાય છે. કોઈ એ સ્ત્રીને પથ્થર નથી મારતું. કેમ? કારણ કે બધાએ પાપ કર્યા છે. કોઈ પણ વ્યક્તિ માટે ઈસુ શું કહેતા હતા? કે એને માફ કરો, એને પ્રેમ કરો, એને માફ કરો, એને પ્રેમ કરો. અને ઈસુએ પરાકાષ્ઠા આપી દીધી આપણને. ક્રૂસ ઉપર મરી જઈને આપણા પાપોને એમના લોહીમાં ધોઈને ઈસુએ એ માફી આપવાની બાબતને એક પરાકાષ્ઠા, કલ્મિનેશન પર લઈ આવ્યા કે ગમે તેવા પાપ હોય પણ ઈસુએ આપણને માફ કરી દીધા છે. તો સાઉલ જે હતા એ ઈસુના શિષ્યો જ્યારે આ બધી બાબતનો પ્રચાર કરતા હતા, માફી આપો, પ્રેમ કરો, અને પછી એ કહેતા હતા કે તમારા પાપોની માફી માંગો અને ઈશ્વર તરફ પાછા વળો, પ્રભુ તરફ પાછા વળો. તો આ બધી બાબતો એ સાઉલને સમજમાં નહોતી આવતી, કારણ કે સાઉલ એ જૂના કરારને ફોલો કરતા હતા. ત્યાં ટીટ ફોર ટેટ, તે ગુનો કર્યો છે, હું તને એની સજા આપીશ. અને સાઉલના માટે આ બધી બાબતો સમજવી બહુ અઘરી હતી. એ સમજી નહોતા શકતા કે જેણે ગુનો કર્યો છે એને તો શિક્ષા થવી જ જોઈએ. પણ સાઉલને એ સમજમાં નહોતી નહોતું આવતું કે ઈશ્વર પુત્રએ બધાની શિક્ષા ક્રૂસ ઉપર લઈ લીધી છે, એટલે હવે બધા માફીને પાત્ર છે. એ સાઉલની સમજમાં આવતું નહોતું.
હવે સાઉલ દિવસે ને દિવસે વધુ ને વધુ એ ઈસુના શિષ્યો અને ખાસ કરીને ઈસુની ઈસુમાં શ્રદ્ધા રાખનાર સ્ત્રી પુરુષો માટે એ વધારે કટ્ટરવાદી થઈ જાય છે અને એટલા જનૂની બની જાય છે કે જે તે સભાગૃહમાં જઈને એ પરમિશન લેટર લઈ આવે કે જે ઈસુને ફોલો કરે એ લોકોને કેદખાનામાં નાખવાના, ઓફિશિયલ લેટર એ લઈ આવે. એટલે જે તે ગામમાં, જે તે એરિયાના લોકો જો ઈસુમાં શ્રદ્ધા રાખતા હોય, એ શુભ સંદેશ પર શ્રદ્ધા રાખતા હોય, તો એ લીગલ લેટર મળ્યો હોય એના આધારે આ સાઉલ એ લોકોને માર મરાવે, જેલમાં નખાવે. એક વખતે એવું બને છે કે આ સાઉલ ભર બપોરનો સમય હોય છે અને એનું વર્ણન આપણે આમાં વાંચીએ, પ્રેષિતોના ચરિતો નવમા અધ્યાયમાં પહેલું વચન. શાઉલનું પ્રભુના શિષ્યો સામેનું ખુન્નસ હજી એવું ને એવું હતું. અહીંયા શબ્દ વાપર્યો છે, એટલું બધું ખુન્નસ હતું ઈસુના શિષ્યો પ્રત્યે. પછી બીજા વચનમાં કે છે, તેણે વડા પુરોહિત પાસે જઈને દમસ્કના સભાગૃહો ઉપર પત્રો માંગ્યા. દમસ્ક કરીને જે જગ્યા છે ત્યાંના સભાગૃહો ઉપર પત્રો માંગ્યા, જેથી પોતે ઈસુના પંથના સ્ત્રી કે પુરુષ જે કોઈ મળી આવે તેમને બાંધીને યરુશાલેમ લઈ જાય. તે પ્રવાસ કરતો કરતો દમસ્ક નજીક આવ્યો. ત્યાં અચાનક આકાશમાંથી પ્રકાશનો એક ઝબકારો તેને ઘેરી વળ્યો. ચોથા વચનમાં કે છે, તે જમીન ઉપર પડી ગયો, ત્યાં જ તેને અવાજ સંભળાયો. એ ઘોડા પર જતો હોય છે અને ઘોડા પર જતા જતા એના ઉપર એક પ્રકાશ આવે છે અને એ પ્રકાશ એ એ બપોરનો સમય હોય છે, લગભગ બપોરે એક થી ત્રણની વચ્ચેનો આ સમય લગભગ હોઈ શકે છે. સૂર્યપ્રકાશ કેટલો બધો હોય, એ સૂર્યપ્રકાશની વચ્ચે ઉપરથી એક પ્રકાશ એના પર આવે છે અને કહે છે કે તે જમીન ઉપર પડી ગયો, ત્યાં જ તેને અવાજ સંભળાયો, શાઉલ, શાઉલ, તું શા માટે મને રંજાડે છે? પ્રકાશ આવ્યો, પડી ગયો, સાથે અવાજ આવે છે, શાઉલ, શાઉલ, તું શા માટે મને રંજાડે છે? શાઉલે પૂછ્યું, પ્રભુ, આપ કોણ?
તો એ જે અવાજ છે, અવાજે કહ્યું, હું ઈસુ છું જેને તું રંજાડે છે. જે પ્રકાશ પડ્યો અને પછી જે અવાજ આવ્યો, હું ઈસુ છું જેને તું રંજાડે છે. હવે આ સમય કયો છે કે ઈસુ ઓલરેડી ક્રૂસ ઉપર મૃત્યુ પામ્યા, એમને દફન કરવામાં આવ્યા, ત્રીજે દિવસે સજીવન થયા, ચાલીસ દિવસ પછી સદેહે એમને સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા. એટલે આ બીના બને છે, આ પ્રસંગ બને છે ત્યારે ઓલરેડી તો ઈસુ ઈશ્વર પિતાના જમણા આસને બિરાજમાન છે. ત્યારે એ કેવી રીતના શક્ય બને કે હું ઈસુ છું જેને તું રંજાડે છે? કારણ કે સાઉલ કોને હેરાન કરતા હતા? પ્રેષિતોને, ઈસુમાં જે શ્રદ્ધા રાખતા હતા એ સ્ત્રીઓ અને પુરુષોને, અને અલગ અલગ સભાગૃહોના લોકોને સાઉલ રંજાડતા હતા. તો અહીંયા અવાજે કહ્યું, હું ઈસુ છું જેને તું રંજાડે છે. આનો અર્થ એ થયો કે એક એક વ્યક્તિની અંદર ઈસુ જીવે છે. એ દરેક વ્યક્તિની અંદર ઈસુ બિરાજમાન છે. સાઉલ તો લોકોને હેરાન કરતો હતો, ઈસુ કહે છે તું મને કેમ હેરાન કરે છે? કારણ કે જ્યારે એ લોકોને હેરાન કરતો હતો ત્યારે એ લોકોની અંદર બિરાજમાન ઈસુને હેરાન કરતો હતો. કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને ફિઝિકલી ટોર્ચર કરે છે, ઇમોશનલી કરે છે, એનું શોષણ કરે છે અનેક રીતે. આજના દિવસે જ્યારે એક વ્યક્તિ બીજી વ્યક્તિને હેરાન કરે છે, મારે છે, મારી નખાવડાવે છે, ખૂન કરે છે, ત્યારે એ વ્યક્તિની અંદર બિરાજમાન ઈસુને એ વ્યક્તિ બધું કરે છે. અને એનાથી ઊંધું આપણે લઈએ કે જો આજના દિવસે આપણે કોઈને માફી આપીએ છીએ, આપણે કોઈ વ્યક્તિને આઉટ ઓફ વે જઈને પ્રેમ કરીએ છીએ, કંઈક શાંતિ આપવાની કોશિશ કરીએ છીએ, તેને ફાઇનાન્શિયલી હેલ્પ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, મે બી તમારી પાસે એવું નોલેજ છે કે તમે કોઈ વ્યક્તિને ગાઈડ કરી રહ્યા છો, તો તમે જે કાંઈ સારી બાબત કરો છો એ આજના દિવસે તમે ઈસુને માટે કરો છો, યા તો ખરાબ યા તો સારી બાબત. ઓકે, ત્યાંથી આગળ હું વચન નથી વાંચતી. ત્યાંથી આગળ પછી એ પ્રકાશ પડે છે સાઉલ ઘોડા પરથી પડી જાય છે અને એ જ્યારે આંખ ખોલવા જાય છે તો એમને કશું દેખાતું નથી, એ આંધળા થઈ જાય છે. એ વખતે ત્રણ દિવસ સુધી એ એ અવસ્થામાં રહે છે. પછી એક વ્યક્તિ આવે છે, એમના પર પ્રાર્થના કરે છે અને પછી એ દ્રષ્ટિ એમને પાછી મળે છે. હવે પ્રભુએ, ઈસુએ એમને એક કામ આપ્યું છે. ઈસુએ સાઉલને કીધું કે તું વિધર્મીઓની વચ્ચે મારો શુભ સંદેશ ફેલાય. હવે પ્રભુએ એક કામ આપ્યું એમને, ઈસુએ એક કામ આપ્યું કે તારે લોકોને મારો શુભ સંદેશ સંભળાવવાનો છે અને મારી તરફ પાછા વાળવાના છે. જે ઘેટા ખોવાઈ ગયા છે, પાપમાં પડ્યા છે, ત્યાં પ્રભુ ઈસુએ એ સાઉલને કામ આપ્યું કે તું મારા લોકોને મારી તરફ વાળ, એમને શુભ સંદેશ સંભળાય. હવે શુભ સંદેશનું કામ કરવું એટલે કે શુભ સંદેશ બીજાને આપવો એ એમને એમ તો શક્ય નથી, અનલેસ એન્ડ અન્ટિલ તમને પોતાને એ શુભ સંદેશ ખબર હોય તો જ તમે બીજા સુધી લઈ જઈ શકો ને. તમને જ બાઇબલનું જ્ઞાન ના હોય તો તમે બીજાને કેવી રીતના આપી શકો? ગલાતિયા એક પંદર. પણ હું માતાના ઉદરમાં હતો ત્યારથી ઈશ્વરે મને અલગ તારવ્યો હતો અને કૃપા કરીને બોલાવ્યો હતો. અને જ્યારે પોતાના પુત્રના શુભ સંદેશની બિન યહૂદીઓમાં, વિધર્મી લોકોમાં, બિન યહૂદીઓમાં હું ઘોષણા કરું એટલા માટે એ પુત્રને મારામાં પ્રગટ કરવાનું તેણે પસંદ કર્યું. ઈશ્વર પિતાએ સાઉલની અંદર પોતાના પુત્રને પ્રગટ કર્યો અને બિન યહૂદીઓની વચ્ચે શુભ સંદેશ ફેલાવવાનું કામ આપ્યું. ત્યારે મેં કોઈની સલાહ લીધી નહોતી. સાઉલ છે એ જૂના કરારના માણસ, જૂના કરારના નિયમો પાળતા હતા. ઈસુના શિષ્યો એ તો ઈશ્વરના રાજ્યની બાબતો ઈસુએ જે બતાવેલી એ બધું લોકો સુધી લઈ જતા હતા. પણ અહીંયા એ શું કે છે પોતાના માટે કે મેં કોઈ માણસની સલાહ લીધી નહોતી. શુભ સંદેશ સમજવા માટે એક એક પોસિબિલિટી છે કે તમે થિયોલોજીના ક્લાસમાં જાઓ. માનો કે તમને બાઇબલનું જ્ઞાન જોઈતું હોય તો તમે થિયોલોજીના ક્લાસ અટેન્ડ કરો અને ત્યાંથી તમને બાઇબલનું જ્ઞાન મળે.
હવે એ જે પ્રક્રિયા છે એ ફોર્મલ પ્રક્રિયા કહેવાય. થિયોલોજીના ક્લાસીસ ભરવા અને બાઇબલ વિશે જ્ઞાન મેળવવું એક ફોર્મલ પ્રક્રિયા થઈ ગઈ. પણ સાઉલ છે એ કોઈ થિયોલોજીના ક્લાસમાં નહોતા ગયા. અહીંયા વચનમાં કહે છે કે મારા પહેલાના પ્રેષિતો પાસે યરુશાલેમ પણ હું દોડી નહોતો ગયો. બાઇબલનું જ્ઞાન મેળવવા માટે, શાસ્ત્રનું જ્ઞાન મેળવવા માટે સાઉલ એ કોઈ પ્રેષિત, કોઈ શિષ્ય પાસે નહોતા ગયા, પણ અરબસ્તાન ચાલ્યો ગયો હતો. જ્યારે એમના પર પ્રકાશ પડ્યો, ઈસુ સાથે વાત થઈ, ઈસુ પાસેથી એક મિશન મળ્યું, એક કામ મળ્યું કે જ્યાં બિન યહૂદીઓની વચ્ચે શુભ સંદેશ ફેલાય. ત્યારે અહીંયા કે છે કે અરબસ્તાન ચાલ્યો ગયો હતો અને ત્યાંથી ફરી દમસ્ક પાછો આવ્યો હતો. પછી ત્રણ વર્ષ બાદ, ત્રણ વર્ષ બાદ કેફાની મુલાકાતે હું યરુશાલેમ ગયો હતો. એટલે કે પ્રભુએ કામ આપ્યું અને એ કામ એમણે શરૂ કર્યું. એની વચ્ચે એ એકાંતમાં જાય છે, ભીડભાડ લોકોની વચ્ચેથી પોતાની જાતને એકદમ અલિપ્ત કરી દે છે અને દિવસ રાત એ શાસ્ત્રનું પઠન કરે છે, શાસ્ત્રનો સતત એ અભ્યાસ કરે છે. એ કોઈ ક્લાસમાં તો ગયા નથી, થિયોલોજીના ક્લાસમાં. અને તમે જાણો છો કે બાઇબલમાં સંત પાઉલના પત્રો કેટલા બધા છે. તો એ બધા પત્રો જો તમે વાંચ્યા હોય તો તમને ખબર પડે કે ઈશ્વરના રાજ્યની સીધે સીધી બાબત એ પોતાના પત્રોમાં મૂકે છે. તો ઈશ્વરના રાજ્યની બાબત એમને ખબર કેવી રીતના પડી? ઈસુનો તો વિરોધ કરતા હતા, એમના શિષ્યોનો એ વિરોધ કરતા હતા. ત્રણ વર્ષ સુધી એ એકાંતમાં જાય છે અને એ સતત જ્યારે શાસ્ત્રનો અભ્યાસ કરે છે ત્યારે પવિત્ર આત્મા ડાયરેક્ટ એમની જોડે ડીલિંગ કરે છે. પવિત્ર આત્મા એક એક રેવલેશન્સ એમને આપે છે અને પછી એ પુષ્કળ આત્માઓ બચાવે છે, પુષ્કળ ચમત્કારો કરે છે અને આ રીતે એ ઈશ્વરનું રાજ્ય ફેલાવે છે. હવે આ આખા પ્રસંગને એક બીજી નજરથી જોઈએ, બીજા એંગલથી જોઈએ તો સાઉલે પુષ્કળ લોકોને હેરાન કર્યા, જેલમાં પુરાવડાવ્યા, મરાવડાવ્યા અને કેટલાને મારી નંખાવડાવ્યા. આગળના પાના પર એક સ્તેફાનનું પણ આવે છે કે લોકો સ્તેફાનને પથ્થર મારતા હતા ત્યારે સાઉલ ત્યાં જ ઉભા હતા અને એ પ્રક્રિયાને, એ સ્તેફાન મરી જાય છે તો એ પ્રક્રિયાને થવા દે છે. તો એમ જોવા જઈએ તો સાઉલના આ બધા કર્મોને આપણે જોઈએ તો એક ગુનેગાર કહેવાય અથવા એક પાપી વ્યક્તિ કહેવાય કે જેણે આટલા બધા પાપ કર્યા છે, લોકોને હેરાન કર્યા છે. અને તે છતાંય ઈસુનો પ્રકાશ એના પર એમના પર પડે છે અને ઈસુ એમની સાથે વાત કરે છે અને એક સ્ટેપ આગળ ઈસુ એક મોટું મિશન આપે છે કે બિન યહૂદીઓની વચ્ચે તું મારો શુભ સંદેશ ફેલાવ. અને શુભ સંદેશનો મિનિંગ હું તમને આપું. શુભ સંદેશ એટલે કે કૃપાનો સંદેશ. કૃપા, ગ્રેસ. શુભ સંદેશ એટલે કૃપાનો સંદેશ. અને કૃપા એટલે શું? What's the meaning of grace? Grace is God's willingness to use His power, His ability, His authority on my behalf, even though I don't deserve. That is grace. કૃપા કોને કહેવાય? જેને હું લાયક નથી, મારી કોઈ લાયકાત નથી, જેને હું લાયક નથી એ ઈશ્વરની કૃપા, ક્ષમતા અને સત્તા મારા બદલે વાપરવાની પ્રભુની તૈયારી, પ્રભુની ઈચ્છા. That is કૃપા. એ છે કૃપા. ઓકે, તો પ્રભુએ સાઉલને એ કામ આપ્યું કે એ શુભ સંદેશ, એ કૃપાનો સંદેશ તું લોકો સુધી લઈ જા. હવે મેં કીધું એ પ્રમાણે એક એંગલથી જોઈએ તો સાઉલ તો એક ગુનેગાર કહેવાય. લોકોને રંજાડતા હતા, દુખી કરતા હતા, જેલમાં પુરાવડાવતા હતા. તે છતાંય પ્રભુએ કેમ સાઉલને પસંદ કર્યા? કેમ સાઉલ પર પ્રકાશ પડ્યો? કેમ સાઉલની જોડે વાત કરી? કેમ સાઉલને એ મિશન આપ્યું? પ્રભુએ કેમ એમને આ કામ આપ્યું? પ્રભુએ જોયું કે આ એક માણસ એવો છે કે જે નિયમોને બરાબર પાળે છે અને બીજા પાસે પણ પડાવડાવે છે. જનૂની હતો એ, એટલો પેશનેટ હતો કે બસ નિયમ પાળવાના અને બીજા પાસે પડાવવાના. એ એમ સમજતો હતો કે આ કરવાથી હું પ્રભુને પ્રસન્ન કરું છું, પ્રભુની કીધેલી બાબતને હું કરીને પ્રભુને પ્રસન્ન કરું છું. એને નવા કરારની તો ખબર જ નથી.
પ્રભુના શુભ સંદેશની તો એને ખબર જ નથી. અને ત્યાં પ્રભુની નજર એ સાઉલ પર પડે છે. પછી પાછળ જતા એ સાઉલમાંથી પાઉલ અને સંત પાઉલ જાહેર થાય છે. આટલા ગુના કરવા છતાં પણ પ્રભુને એનામાં લાગ્યું કે આ એક છે કે જે મારો શુભ સંદેશ બિન યહૂદીઓ સુધી લઈ જશે. આપણના આપણા જીવનને આપણે ચેક કરીએ કે આપણને પ્રભુ પ્રત્યે, પ્રભુને ઓળખવા માટેની બાબત પ્રત્યે, પ્રભુના નિયમોને પાળવાની બાબતને લઈને, ઈશ્વરના રાજ્યની બાબતોને જાણવાને લઈને કોઈ જનૂન આપણામાં છે? અને જો આપણામાં એ ઉત્સાહ નથી, એ જનૂન નથી, તો આપણા માટે એક વચન આજે પ્રભુ કહે છે. દર્શન ત્રણ એમાં પંદરમું વચન. પ્રભુ આજે તમને ને મને આ સવાલ પૂછે છે, તારા કાર્યોથી હું વાકેફ છું, તું ઠંડોય નથી તેમ ગરમેય નથી. પ્રભુ કહે છે, તારા કાર્યોથી હું વાકેફ છું, તું ઠંડોય નથી તેમ તું ગરમેય નથી. તું ઠંડો કે ગરમ હોય, તું ઠંડો કે ગરમ હોય તો સારું, ગુડ, સારું, પણ તું તો કોકર વર્ણો, વોર્મ, ના ગરમ છે ના ઠંડો છે, તું તો કોકર વર્ણો છે, નથી ઠંડો કે નથી ગરમ, એટલે હું તને મારા મોઢામાંથી વામી નાખીશ. મોઢામાંથી વામી નાખવું, વોમિટ કરી કાઢવું, મોઢામાંથી બહાર કાઢી નાખવું, વામી નાખીશ. અહીંયા પ્રભુ આપણને કહે છે કે સાઉલ તો બહુ લોકોને રંજાડતો હતો, પણ એનામાં જનૂન હતું કાયદા પાલનનું. આપણને આજે પ્રભુ પૂછે છે, તારામાં તારો માયલો, તારો આત્મા ના તો ઠંડો છે ના ગરમ છે, અને પ્રભુ કહે છે હું તને મારા મુખમાંથી વામી કાઢીશ. આ બાબતને જો આપણે એક બીજા એક એક્ઝામ્પલથી સમજીએ કે સંત પિતર, સંત પિતર એ ઈસુ સાથે હરતા ફરતા બધું કરતા, અને પછી ઈસુને જ્યારે પેલા સૈનિકો પકડી લે છે, ઈસુને જ્યારે પીડા આપવાની શરૂઆત થાય છે સૈનિકો દ્વારા, તો જેવા ઈસુને પકડવામાં આવે છે ત્યારે અમુક સંજોગોમાં સંત પિતર ત્રણ વાર બોલે છે કે હું તો આ માણસને ઓળખતો જ નથી, હું તો ઈસુને ઓળખતો જ નથી. ત્રણ વાર એ બોલે છે.
એના પહેલા સંત પિતર એવું બોલી ચુક્યા હોય છે કે ઈસુ, મારે તમારા માટે મરવું પડે ને તો બી હું તૈયાર છું. અને જ્યારે સમય આવ્યો ત્યારે બધા શિષ્યો ઈસુને છોડીને ભાગી ગયા અને સંત પિતરે તો ત્રણ વાર ઈસુને ઓળખવા માટે ના પાડી દીધી કે હું આ માણસને ઓળખતો નથી. પણ તમને શું લાગે છે કે પ્રભુ ઈસુ સંત પિતરને છોડી દે છે કે તે મને હવે નકાર કર્યો, હવે તું જા, મારે તારું કઈ કામ નથી, મારે તારી પાસે કોઈ કામ નથી કરાવવું? ના, સંત પિતરને જ્યારે રિયલાઇઝ થાય છે કે મેં આ ખોટું કર્યું અને પુષ્કળ પસ્તાવો કરે છે, પુષ્કળ પસ્તાવો કરે છે, રડી રડીને પ્રભુ પાસે માફી માંગે છે અને ત્યાં પ્રભુ ઈસુ એમનો સ્વીકાર કરે છે. એટલું જ નહીં, એ સૌથી પહેલા પોપ બી બને છે અને પ્રભુ ઈસુ એમને યહૂદીઓની વચ્ચે શુભ સંદેશ ફેલાવવા માટે મોકલે છે. સંત પાઉલને બિન યહૂદીઓની વચ્ચે અને સંત પિતરને યહૂદીઓની વચ્ચે મોકલે છે. અને ત્યાં સંત પિતર કેટલા ચમત્કારો કરે છે. એમના સંત પિતર સંત પાઉલના જે કપડાં પહેર્યા હોય ને, એ કપડાને બી કોઈ અડે ને તો એ સાજા થઈ જતા હતા. એટલે કે સાઉલ નકાર કરે છે, ત્યાં પણ પ્રભુ એમના એમના ઉત્સાહને જોઈને એક મોટું મિશન આપે છે. સંત પિતર પણ નકાર કરે છે, ત્યાં પણ પ્રભુ જોવે છે કે આ ભૂલ તો એણે કરી છે, પણ કેટલો પસ્તાવો કરીને એ મારી તરફ પાછો વળ્યો છે. અને ત્યાં પ્રભુ એમને એક જવાબદાર વ્યક્તિ તરીકેની જવાબદારી આપે છે. ઈસુ કહે છે ને, ત્રણ વાર ઈસુ પૂછે છે સંત પિતરને, તું મને પ્રેમ કરે છે? તું મને પ્રેમ કરે છે? તું મને પ્રેમ કરે છે? તું મારા ગાડરાને ચરાવ, મારા ઘેટાને ચરાવ. That means કે ઘેટા એટલે કે જે માથીના પુસ્તકમાં એક આવે છે ને, ન્યાય થતો હશે ત્યારે એક બાજુ ઘેટા હશે ને એક બાજુ બકરા હશે. ઘેટાને સ્વર્ગમાં પ્રવેશ મળશે. એટલે ઈસુ સંત પિતરને આ કામ આપે છે કે જે મારા રાજ્યમાં આવવાના છે એ લોકોને તું મારો શુભ સંદેશ આપ. એની સામે આપણે એક બીજું પાત્ર લઈએ કે યહૂદા ઇશ્કરિયોત. એમણે પણ પાપ કર્યું છે, ત્રીસ સિક્કામાં ઈસુને વેચી દીધા છે. પણ એ વ્યક્તિ શું કરે છે? ઈસુ તરફ વળવાની જગ્યાએ ઈસુથી દૂર જતા રહેશે. એ પોતાની જાતને એટલા ગિલ્ટી અનુભવે છે, એટલો અપરાધ ભાવ આવે છે કે એ જઈને આપઘાત કરે છે. પાપ કર્યા પછી સંત પિતર પ્રભુ તરફ વળે છે અને યહૂદા ઇશ્કરિયોત પ્રભુથી દૂર નીકળી જાય છે, પોતાની જાતને ખતમ કરી નાખે છે.
આ આખા આખી બાબતમાં જોઈએ તો પ્રભુને શું ગમે છે? પ્રભુને આપણું ઉત્સાહી હૃદય, પેલું કહે ને વલવલતું હૃદય, પ્રભુને ઓળખવો છે. મારે પ્રભુની નજીક જવું છે, મારે પ્રભુના નિયમો પાળવા છે, મારે ઈશ્વરના રાજ્યની વાતો સાંભળવી છે, મારે ઈશ્વરના રાજ્યની બાબતો લોકો સુધી લઈ જવી છે. આ શુભ સંદેશને મારે લોકો સુધી લઈ જવો છે.